હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગુવારનું શાક, એ પણ થોડી અલગથી રીતથી બનાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો બનાવી લઈએ ગુવારનું શાક. ગુવારનું શાક બનાવવા માટે ગુવારના પહેલાં આવી રીતે ટુકડા કરી અને તેને પાણી વડે સારી રીતે ધોઈ લેવાના છે. પછી આવી રીતે કુકરમાં એડ કરી તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી થોડું મીઠું એડ કરી અને તેને એક સીટી જેટલા બાફી લેવાના છે, વધારે નથી બાફવાના. તો આપ જોઈ શકો છો, ગેસને શરૂ કરીને એક સીટી કરી લેવાની છે. હવે એક બાઉલમાં 3 મોટા ચમચા જેટલું તેલ લઈ અને પછી આપણે તેનો શાકનો વઘાર કરીશું. તેલ ગરમ થાય પછી આપણે તેમાં ચપટી હિંગ ઉમેરીશું અને 1 ચમચી જેટલું રાઈ જીરું ઉમેરીશું. પછી આપણે તેમાં કાંદા ઉમેરીશું તેને અને લસણ ઉમેરીશું. તેને તેલમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે તેમાં થોડું મીઠું ઉમેરીશું. તેને તેલમાં કાંદાને સારી રીતે ચડી જાય પછી આપણે તેમાં ટમેટાની પ્યુરી એડ કરીશું. તેને પણ તેલમાં સારી રીતે ચડવા દેવાની છે. પછી આપણે તેમાં 1 વાટકી જેટલો શિંગદાણાનો ભૂકો એડ કરીશું. તેને પણ થોડી વાર તેલમાં ચડવા દેવાનો છે. પછી આપણે તેમાં 1 ચમચી મરચું, 1-2 ચમચી જેટલું આપણે મરચું પાવડર ઉમેરીશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. પછી આપણે તેમાં થોડો ગોળ ઉમેરીશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, એકદમ સરસ એવી શાકની ગ્રેવી બની ગઈ છે. આવી રીતે થોડી વાર તેલમાં તેને ચડવા દેવાની છે. પછી આપણે એક વાટકી છાશ લેવાની છે. તેમાં એક નાની વાટકી જેટલો ચણાનો લોટ ઉમેરીશું, મરચું, હળદર અને થોડું મીઠું એડ કરી અને પછી આપણે તેને સારી રીતે લોટને છાશ સાથે મિક્સ કરી લેવાનો છે. આવી રીતનું મિક્સ કરીને બેટર બનાવી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, છાશ અને ચણાના લોટવાળું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેને આ ગ્રેવીમાં ઉમેરી દેવાનું છે. આ ચણાના લોટવાળા બેટરનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ આવતો હોય છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવી ઘટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. થોડું આપણે પાણી એડ કરીશું અને તેને આ ગ્રેવીને થોડી વાર ઉકળવા દઈશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવી ગ્રેવી આપણી ઉકળવા લાગી છે. આવી રીતની ઘટ ગ્રેવી થાય પછી આપણે તેમાં બાફેલો ગુવાર એડ કરીશું. તો આપ જોઈ શકો છો, આપણો ગુવાર પણ સારી રીતે બફાઈ ગયો છે. આવી રીતે પહેલાં તેને એક ડીશમાં કાઢીને બધો જ ગુવાર કાઢી લેવાનો છે. તો આપ જોઈ શકો છો, આપણો ગુવાર બધો સરસ બફાઈ ગયો છે. હવે આપણે તેને આ ગ્રેવીમાં એડ કરી દેવાનો છે અને સારી રીતે તેને ગ્રેવી સાથે મિક્સ કરી દેવાનો છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ ગ્રેવીવાળું આપણું ગુવારનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. થોડી વાર ઉકળવા દઈશું. તો આપ જોઈ શકો છો, આવી રીતે ઘટ થાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું છે.
તો હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણું ગ્રેવીવાળું ગુવારનું શાક. તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને આ શાક તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.